Gujaratને છેલ્લા કેટલાક સમયથી મેઘરાજા ઘમરોળી રહ્યા છે, ત્યારે વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે અને વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે રાજ્યમાં સમગ્ર વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. એવી સ્થિતિમાં હવામાન વિભાગે દક્ષિણ gujarat અને કચ્છમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તેમજ આજે છ જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડવાની આગાહી પણ વ્યક્ત કરી છે, જ્યાં છૂટાછવાયા સ્થળોમાં અતિભારે વરસાદ થઈ શકે છે. ત્યારે આજે Gujaratમાં ક્યાં ક્યાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે તે અંગેની આગાહી આપણે જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ અઠવાડિયા દરમિયાન દરિયામાં ભારે મોજા ઉછળવાની શક્યતા છે, જેના કારણે માછીમારોને વોર્નિંગ આપવામાં આવી છે. ત્યારે પવનની ગતિ પિસ્તાળીસથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે, જ્યારે ઝાટકાના પવનની ગતિ પાસઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી જવાની સંભાવના છે. ત્યારે આ દરમિયાન દરિયો તોફાની રહેવાની સંભાવના છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તેમજ આજે છવ્વીસમી ઓગસ્ટે દાહોદ, છોટાઉદેપુર અને ભાવનગર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં છૂટાછવાયા સ્થળો પર અતિભારે વરસાદ થઈ શકે છે. ત્યારે આ સિવાય રાજ્યમાં અમદાવાદ સહિત ઉત્તર gujarat, મધ્ય gujarat અને દક્ષિણ gujarat તથા દક્ષિણ સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ અને દીવ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદમાં આકાશમાં એકાણું ટકા વાદળો ઘેરાયેલા રહેશે. તેમજ અમદાવાદમાં આજે એક પોઈન્ટ પાંચ એમએમ વરસાદ પડવાની શક્યતાઓ છે, જ્યારે અમદાવાદમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની પણ શક્યતા છે. ત્યારે અંબાલાલ પટેલની આગાહી અનુસાર છવ્વીસમી ઓગસ્ટથી રાજ્યમાં વધુ એક સિસ્ટમ સક્રિય બનશે, જ્યારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે ઉત્તર gujarat, મધ્ય Gujaratમાં ભારે વરસાદના એંધાણો અંબાલાલ પટેલે વ્યક્ત કર્યા છે. ત્યારે આજ સાથે દક્ષિણ Gujaratના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જો કે ભારે વરસાદના કારણે અનેક નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ત્યારે વધુ પડતા વરસાદના કારણે રાજસ્થાનના ધરોઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થતા સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે સોમવારે પાણીની જંગી આવક થતા ડેમમાં આઠ દરવાજા દસ ફૂટ સુધી ખોલીને નદીમાં એક લાખ સાત હજાર બસો અડતાલીસ ક્યુસેક સાબરમતી નદીમાં છોડાયું છે, જેના કારણે સાબરમતી નદી ભરપૂર પાણી સાથે બંને કાંઠે વહેતી થતા કાંઠા વિસ્તારના અસરગ્રસ્ત ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે આપનું હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ વેધર અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.